ગાંધીનગરના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદે ખેડૂતોના સપના ધોઈ નાખ્યા છે. અચાનક પડેલા વરસાદથી મગફળી, કપાસ અને ડાંગરના પાકને ભારે નુકસાન થયું છે. ગાંધીનગર નજીક આવેલા છાલા ગામના ખેડૂતો ભારે નુકસાનનો સામનો કરી રહ્યા છે. પાક બરબાદ થતા ગ્રામજનોએ સરકાર સમક્ષ સહાયની માંગણી કરી છે. ખેતીમાં થયેલા નુકસાનને લઈ ખેડૂતો આજે ઢોલ નગારા વગાડી ગાંધીનગર કલેક્ટર કચેરીએ પહોંચી અને આવેદનપત્ર આપ્યું હતું. ખેડૂતોની માંગ છે કે કમોસમી વરસાદથી થયેલા પાકના નુકસાનનું યોગ્ય સર્વે કરી તાત્કાલિક સહાય જાહેર કરવામાં આવે. આ મુદ્દે મીડિયા કન્વીનર ડોક્ટર યજ્ઞેશ દવેએ પણ જણાવ્યું કે રાજ્યભરના અનેક વિસ્તારોમાં પાકને ભારે નુકસાન થયું છે અને સરકારે તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરવું જોઈએ. કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા આર્થિક ઝટકો પછી હવે સૌની નજર સરકારના નિર્ણય પર છે.
અલ્તાફ બ્લોચ, જાવંત્રી જૂથ ગ્રામ પંચાયત સરપંચ. આજ રોજ જાવંત્રી ગામના ખેડૂતોએ અમે મળી અને રાત્રિ સભામાં એક મહત્વપૂર્ણ ચર્ચા કરી છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના પાક નિષ્ફળના સર્વે બાબતની અત્યારે કામગીરી ચાલી રહી છે. એ કામગીરી સામે અમારા ઘણા સવાલો છે. સપ્ટેમ્બર મહિનામાં એટલે કે નવરાત્રી દરમિયાન કમોસમી વરસાદ થયો, એમાં જે લોકોને અમારા ગામના 95% ખેડૂતોને એમાં પાક નિષ્ફળ ગયો હતો, એ લોકોએ ખેતર ખેડી નાખ્યું છે. એ લોકોને શું સમજવું? હાલમાં 5% ખેડૂતો એવા છે કે એમનો મોલ ઉભો છે અને એને નુકસાની છે. તો અત્યારે જો વળતર આપવામાં આવે તો 5% ખેડૂતોનો સર્વે થઈને એને લાભ મળે એમ છે. 95% ખેડૂતોને નુકસાન છે. જે પાછલા ખેતરો ખેડી નાખ્યા છે એનો કઈ રીતના સર્વે થાય? તો અમે તમામે ચર્ચા કરી છે, જો સરકાર દ્વારા સર્વે કરવામાં આવે તો ગામના તમામ ખેડૂતોને લાભ આપવામાં આવે અને એનું વળતર આપવામાં આવે. સર્વે કર્યા વગર ડાયરેક્ટ પોતાના ખાતામાં પાકનું નિરીક્ષણ જે તે મોલ વાવ્યો એ મુજબ બધાને સહાય આપવામાં આવે 100% 100%. જો આ વસ્તુ ના કરવી હોય તો અમારા ગામના તમામ ખેડૂતનું પાક ધિરાણ માફ કરવામાં આવે. અમારી આ એક જ માંગણી છે રાજ્ય સરકાર પાસે. બધાય સહમત છો આપ? બાકી અમે આ જે સર્વે ચાલે છે એનો બહિષ્કાર કરીએ છીએ. અમારે કોઈ પણ જાતનો સર્વે કરાવવો નથી. અમને 100% પાકનું નિષ્ફળ પાકનું વળતર મળે અથવા પાક ધિરાણ માફ કરવામાં આવે. એગ્રી છે બધાય? જય જવાન, ભારત માતા
જનતા પાર્ટીની ગુજરાતની આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી સરકાર ખેડૂતો માટે સતત ચિંતાશીલ હોય છે અને ખેડૂતના જે પ્રશ્નો છે એને હલ કરવા માટે સતત પ્રયત્નશીલ રહી છે. ગુજરાત રાજ્યના કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીએ જે પ્રમાણે જાહેરાત કરી એ પ્રમાણે ખેડૂતો પોતાના વિસ્તારની અંદર જે પણ એમને માવઠાથી નુકસાન થયું છે એ નુકસાન માટે એપ્લિકેશનની અંદર સર્વે કરી, જાતે સર્વે કરી, ડ્રોપ પ્રિન્ટ કરીને ફોટોગ્રાફ સાથે મોકલી આપે અને એ પછી ધ્યાને લઈને એની સહાય ચૂકવવામાં આવશે. બહુ સારો નિર્ણય છે, કારણ કે ત્વરિત એની સહાય ચૂકવી શકાય, કારણ કે ખેડૂત ફોર્મ ભરે, ફોર્મ ભર્યા બાદ એનો સર્વે થાય, સર્વે થયા બાદ એની નક્કી થાય રકમને રકમ નક્કી થયા બાદ ચૂકવવામાં આવે. ગુજરાત સરકારને ગુજરાતના ખેડૂતો માટે, ખેડૂતો પર સંપૂર્ણ ભરોસો છે. ખેડૂત તે જગતનો તાજ છે, ક્યારેય ખોટું નહીં કરે એવો પણ ભરોસો છે, એટલા જ માટે આ નિર્ણય કરવામાં આવ્યો. જ્યારે પ્રતાપ દુધાત જેવા કોંગ્રેસના નેતાઓ પોતે પોતાનો રાજકીય રોટલો શેકવા માટે અને ખેડૂતોના સહાયથી વંચિત રાખવા માટે સતત પ્રયત્નશીલ રહેલા નેતાઓ એ અત્યારે હાલ ખેડૂતોની અંદર એક જૂઠાણું ફેલાવી રહ્યા છે અને ખેડૂતોને સર્વેથી રોકી રહ્યા છે અને ખેડૂતોને આ સર્વે ન કરવો એવી જાણ કરી રહ્યા છે. પણ મારે પ્રતાપ દુધાતજીને પૂછવાનું છે કે જે જગ્યાએ આજે વરસાદ પડ્યો છે, જે જગ્યાએ વ્યક્તિઓ પહોંચી શકતા નથી બહારના, એ જગ્યાએ ખેડૂત તો પોતે પોતાના ખેતરમાં ચકાસવા તો જવાનો જ છે. તો એ ખેડૂત સતત તરત સર્વે કરીને મોકલાવી દે તો એ ખેડૂતને એની સહાય મળી જાય એ માટેની સરકારે વ્યવસ્થા કરી છે. તો ગુજરાત કોંગ્રેસ હોય કે ભારતની કોંગ્રેસ હોય, ક્યારેય ખેડૂતો માટે એમણે સારા નિર્ણયો કર્યા નથી. 70-70 વર્ષમાં એમણે ક્યારેય ખેડૂતોનું વિચાર્યું નથી. ખેડૂતોનું વિચાર્યું હોય તો માત્ર નરેન્દ્રભાઈ મોદીએ વિચાર્યું. અને કિસાન સન્માન નિધિ એ એક સન્માનની યોજના પણ ખેડૂતો માટેની ભારતીય જનતા પાર્ટીના સુશાસનમાં શરૂઆત કરવામાં આવી. જ્યારે અત્યારે હાલ હું ભોળા ખેડૂતો એટલા માટે કહું છું કે જે લોકોને કુદરતનો માર વાગ્યો છે એ લોકોને ત્વરિત સહાય મળે એના માટે ગુજરાત સરકારે આ જે નિર્ણય લીધો છે એ નિર્ણયને નો વિરોધ કરી અને ખેડૂતોને સહાયથી વંચિત રાખવા માટે અને કોંગ્રેસ પોતાના રાજકીય રોટલા શેકવા માટે અને પ્રતાપ દુધાત જેવા નેતાઓ પણ આવા પ્રયત્નો કરી રહ્યા છે.